અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે કોસમડી ગામની સાઈવાટિકા સોસાયટીના નાકા પાસેથી એક્ટિવા ઉપર વિદેશી દારૂનો જથ્થો લઈ ઉભેલ ઇસમને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના કોસમડી ગામની સાઈવાટિકા સોસાયટી નાકા પાસે એક ઇસમ એક્ટિવા ઉપર આગળના ભાગે વિદેશી દારૂનો જથ્થો લઈ ઉભેલ છે, જેવી બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની 50 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 14,000નો દારૂ અને એક્ટિવા મળી કુલ 64,000થી વધુના મુદ્દામાલ સાથે કોસમડીના ડોલર એપાર્ટમેન્ટ ખાતે રહેતો બુટલેગર સચિન દાસ સોનવણને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર જયેશ પ્રભાકર પવાર અને પૂનમબેન અજય વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.